Hello family, very good morning. Welcome back to my new vlog. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજે મારે તમને બધાને બહુ મસ્ત સ્ટોરી કહેવી છે. વૃંદાવન, સ્વામી શ્રી હરિદાસજી મહારાજ. હવે એક દિવસની વાત છે કે સ્વામી શ્રી હરિદાસજી મહારાજને મળવા માટે અકબર બહુ આતુર હતો. એટલે અકબરે તાનસેનને વાત કરી કે મારે સ્વામીજીને મળવું છે. પણ તાનસેને શું કીધું કે તમે રાજાના વેશમાં જાશો તો સ્વામી તમને નહીં મળે, એટલે તમારે તમારું રૂપ બદલવું પડશે. એટલે અકબર જે છે એ તાનસેનનો તંબુરો ઉપાડવાવાળો બની જાય છે. અને ત્યાર પછી તાનસેન અકબરને લઈ અને સંત હરિદાસજી મહારાજ પાસે જાય છે. સંત હરિદાસજી મહારાજ જ્યારે ગાતા હોય છે ત્યારે અકબરને પહેલાં જ ના પાડેલી હોય છે કે તું વાહ વાહ ન કરતો. અને અકબરથી રહેવાતું નથી અને સંત હરિદાસજી મહારાજ ગાય છે અને અકબરથી વાહ વાહ થઈ જાય છે. અને સંત હરિદાસજી મહારાજ પોતાની આંખ ખોલે છે અને કહે છે, કોણ છે આ વાહ વાહ કરવાવાળું? આના અવાજ પરથી કોઈક મુઘલ લાગે છે. તાનસેન, કોને લઈને આવ્યો છે તું? ત્યારે તાનસેન કહે છે કે આ છે જહાપના અકબર, આ સમયના ભારતના એટલે કે હિન્દુસ્તાનના રાજા. એટલે એને તમને મળવું હતું, પણ મેં કીધું કે તમે રાજાના વેશમાં આવશો તો અમારા સ્વામી તમને નહીં મળે, તમારે તમારું રૂપ બદલવું પડશે. એટલે એ મારો તંબુરો ઉપાડવાવાળા બનીને આવ્યા છે. એટલે આ સાંભળીને મહારાજ હસે છે. અને ત્યાર પછી અકબર એની પાસે જાય છે અને કહે છે કે હવે તો તમે મને ઓળખી લીધો, મારું રૂપ ઓળખી લીધું, તો હવે તમારી સેવા કરવાનો મને મોકો આપો. ત્યારે સંત હરિદાસજી મહારાજ કહે છે કે મારે કાંઈ નથી જોઈતું, મારે કાંઈ આવશ્યકતા જ નથી. ત્યારે અકબર કહે છે કે નહીં, મારે કંઈક કરવું જ છે. તો મહારાજ કહે છે તને જે ગમે એ કર તમ તારે. તો અકબર એક સુવર્ણ હાર, સુવર્ણ જડિત હાર, સોનાનો હાર, કે એની જે કિંમત છે એ સમયના ભારતમાં આંકવી મુશ્કેલ હતી, એ હાર એ સંત હરિદાસજી મહારાજને પહેરાવે છે.
અને મનોમન એવો વિચાર કરે છે કે મેં તો મહારાજને હાર પહેરાવ્યો છે, મહારાજ મારી બહુ પ્રશંસા કરશે, મારી બહુ વાહ વાહ કરશે અને બહુ મારા વખાણ કરશે બધે. મહારાજ તો બધું ઓળખતા જ હતા. એટલે એણે ફરી ગાવાનું શરૂ કર્યું. ગાવાનું શરૂ કરતાની સાથે મોર, વાંદરા, બધા જે હિંસક પ્રાણીઓ હોય, પશુ પંખી બધા મહારાજ પાસે આવીને સાંભળવા બેસી જાય છે અને એક હિરણ મહારાજની બગલમાં આવીને બેસી જાય છે. એટલે એ મહારાજ પોતાના ગળામાંથી હાર કાઢીને હરણના ગળામાં નાખી દે છે. એટલે અકબર કહે છે, અરે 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 અરે, એ ઉભો રહ્યો, ઉભો રહ્યો. એટલું બોલતા જ હરણ ત્યાંથી વયું જાય છે. ત્યારે અકબર કહે છે કે તમને મારી દીધેલી વસ્તુનું કંઈ મૂલ્ય જ નથી, આ કેટલી મૂલ્યવાન વસ્તુ છે, તમારે ન જોતી હોત તો તમે મને પાછી આપી દેત, હું મારી રાણી અથવા બીજા કોઈકને આપી દેત, પણ તમે હિરણને શું કામ પહેરાવી દીધું? ત્યાર પછી સ્વામી કહે છે કે બેસી જા ઘડીક, બેસી જા. અને ત્યાર પછી ફરી ગાવાનું શરૂ કરે છે અને જોત જોતામાં એવા અસંખ્ય હિરણો આવી જાય છે અને બધા હરણના ગળામાં સેમ હાર કે જે અકબરે પહેરાવેલો હોય છે. એટલે મહારાજ કહે છે, આ બધા ગળામાં તારો દીધેલો હાર છે? તો કે હા. અને તારે આ હાર જોતો હોય તો એક શરત છે, આમાંથી ઓળખી લે કે તારો હાર કયો છે. ત્યારે અકબર સમજી જાય છે કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. તો આ રીતની બહુ મસ્ત ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે સ્વામી શ્રી હરિદાસજી મહારાજની. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. બધાને બહુ મજા આવે જોવાની. અને હવે તો આજનો દિવસમાં તો શું પ્લાનિંગ છે I don't know. કાલનો દિવસ જબરદસ્ત રહેવાનો છે એ તમને બધાને હું કહી દઉં. તો ફિલહાલ ચાલો જઈએ કિચન તરફ. નાસ્તો અડધો પડધો મારો બની ગયો છે, શું છે શું નહીં તમને બધાને બતાવીએ. તો કિચનમાં આવતાની સાથે જ મારું મસ્ત દૂધ બનીને રેડી થઈ ગયું છે. મમ્મી અને પપ્પા માટે ભાખરી બનીને રેડી થઈ ગઈ છે, મમ્મીનું દૂધ થઈ ગયું છે, પપ્પાની ચા બનીને રેડી થઈ ગઈ છે. મારી વિશાલી ભાખરી હજી બાકી છે, કારણ કે એ હજી રેસ્ટમાં છે, એટલે એ ઉઠશે પછી મસ્ત ગરમા ગરમ નાસ્તો કરશું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
ઓહો, ડીશ આવી ગઈ, થાળ ભરાય ભરાય મસ્ત ખમણ
હા, ભરાય ભરાઈને આવે એ.
અમારે તો અડદિયો, અમારે અડદિયો જોઈએ ભાઈ.
અને અડદિયો, ચોખા ઘીનું જ એમ ને.
હમ.
અત્યારે જો મસ્ત આપણે મોર્નિંગ બ્રેકફાસ્ટ મજા પડી જાય. પછી ભાખરીનું નામ કોણ લે પપ્પા?
હજી ભાખરી પરાણે પરાણે હાલે છે, એવું થાય છે.
પરાણે પરાણે હાલે છે, એવું થાય છે.
તો
તો અત્યારે જો મસ્ત પેલા ભગવાનને થાળ ધરી લે, પછી બધા મસ્ત એકી સાથે નાસ્તો કરી લે. તો હા, બસ જો ઉઠા.
વિશાલ ઉઠી ગયો છે.
તો અત્યારે જો મસ્ત મોર્નિંગના બ્રેકફાસ્ટમાં ભાખરી ને ઘી ને પાપડ ને દૂધ ને ભાખરી ને અડદિયો મારે રાખવાનો હતો, મારે 10 વાગે નાસ્તો કરવાનો હોય પાછો. અને ખમણ ને મારું દૂધ હજી આજ તો પીવાનું બાકી છે. તો અત્યારે મસ્ત પપ્પા ને મમ્મી પહેલા નાસ્તો કરી લે, ત્યાં હું દૂધ પી લઉં, પછી ભૂખ લાગે તો પછી ભાખરી હાલે. પપ્પા આવું આવું બધું લઈ આવીશ ને તમે ને મમ્મી અડદિયો ને બધું, તો આ ભાખરીની ઈચ્છા જ નથી થતી હચોડી.
પછી ભાખરીથી આમ બીક લાગે પછી કે ખાવી કે ન ખાવી એમ.
ભાખરીથી બીક લાગે કે ભાખરી આમ જ્યારે ભૂખ લાગી હોય ને તો એમ થાય કે ખવાઈ જાય આખી, પણ પછી આ બધું ખવાઈ જાય ને તો પછી એમ થાય કે હવે ભાખરી નથી ખાવી.
આપણો નાસ્તો એવો થોડો કરીને એટલે
હા,
અત્યારે ભાખરી ખાઈ લે, પછી 10 વાગે અડદિયો ખવાય.
10 વાગે મારે એમ જ કરવું, 10 વાગે ભૂખી થાય ને તો અડદિયો ખાય. અને પાપડ એક નંબર છે, રોજ એની વગર અમારે હાલતું જ નથી, પાપડ વગર નો હાલે.
પાપડ પણ એક નંબર છે ભાઈ, પાપડ વગરનું હાલે, બહુ મસ્ત.
અને કાલ તો મમ્મી આપણા ઘરમાં ખુશાલી જ ખુશાલી આવવાની છે. હવે હું હશે એ બધાને આવતીકાલના બ્લોગમાં ખબર પડશે. બહુ મોટી, બહુ મોટી ખુશાલી છે,
ખુશાલી, મોટી ખુશાલી છે,
બહુ જબરી.
બહુ જબરી, અજબ ગજબની.
અજબ ગજબની છે.
હવે ઈ તમારે સાંભળવું હોય તો આવતીકાલનો બ્લોગ જોવો પડશે, તો તમને બધાને ખબર પડશે. તો ઈ તો અમારા ઘરમાં એનું સેલિબ્રેશન તો આજથી જ ચાલુ થઈ ગયું છે, કારણ કે ખુશી જ ખુશી આવવાની છે. તો એ શું છે એ બધાને આવતીકાલના બ્લોગમાં ખબર પડશે. તો ચાલો ફિલહાલ અત્યારે મમ્મી પપ્પા નાસ્તો કરે તે આપણે આપણું કામ બીજું છે. ઈ મોર્નિંગમાં અડધી જ ચોપડજો, કારણ કે હું ખાવા વાળી નથી.
અડધી જ ચોપડી છે.
હા બસ, કારણ કે આજે મને નથી ભૂખ લાગી, મારું પેટ ફૂલ છે, હજી ઊણું નથી થયું થોડુંક.
ખાધા વગર થોડું ફૂલ થઈ જાય. ખાધું હોય તો જ ફૂલ થયું હોય.
અરે દૂધ એક તો મોડું પીધું, આ તમારું આખું શેડ્યુલ જ વિખાઈ ગયું, ડોળાઈ ગયું બધું.
હા,
એમાં પપ્પા ઓલું લેવા હતા ખમણનું બટકું, તો ખમણ ખાઈ ગયા.
એવું બધું મારી હાટું રાખવાનું, પાયલ હાટું નહીં.
પપ્પાએ પૂછ્યું, પપ્પા મેં કીધું એ નહીં ખાય.
ઈ નહીં ખાય હો વિશાલ, તે નહીં, એને નહીં તે કીધું.
હાલે મેં જ કીધું એ નહીં ખાય,
એમ જ હોય ને, હવામાં છે ફરસાણ ભાવતું એને, હવામાં ભાખરી ચા વધારે ભાવે એને,
એમ ફરસાણ નથી ભાવતો આપણને, બેન ભાવ્યા કરે.
કાંઈ નહીં,
એટલે આપણે એની હાટું રાખવું પડે.
આલુ પરાઠા નથી પડ્યા ને કઈ?
આલુ પરોઠ, અરે એ તો મેં વિશાલને કીધું કે વિશાલ વચ્ચે તમ તાર હવાર તમને કરી દે.
મારે હાટુ સાફાઈ કર્યું.
બધું પૂરું કેટલું બાંધ્યું હતું મમ્મી, મને એમ કે વચ્ચે ને બે તો અમે સવારે ખાવું ગરમ કરીને, ત્યાં તો બધું પૂરું થઈ ગયું.
હા, એ માપા જ બીનું મસ્ત.
માપમાં જ બન્યું હતું મસ્ત.
ગેસ નંબર ક્યાં છે આમાં? હંમેશા
હમણાં કહું.
તો હાલો અત્યારે મસ્ત ઘઉંનો પાપડ, ભાખરી અને ચા દૂધ. તો આવી જ જાઓ બધા નાસ્તો કરવા. ડબલ ફેરી ચા લઈશ પપ્પા મારા ભાગનો, કારણ કે મારી હાટું ચા દૂધ બનાવ્યું હોય.
ગવાડિયાના છે ને, શિયાળામાં ચા વધારે જોઈએ.
અરે પપ્પા ઓલા જે સફેદ પહેરીને ઓલા ભાભલા બેઠા હોય બધાય
હા, એ હવાર બધા બે ત્રણ ડોઝ મારે, કેમ કે એના હાડકા છે ને ઠરતા હોય, ચા પીવે ને તો ક્યાંક ગરમ રહે.
ઠરતા હોય, એટલે બાયુને કીધા જ કરે એ બનાવજો ઓલી પપ્પા ઓલી હગુડી કે ઈ
હા હા, હગુડી.
હગુડી થોડીક બનાવજો.
હા, એ પાસે નવી સિસ્ટમ.
ઘણા એના નામ છે એક.
ગામડામાં અલગ અલગ નામ હોય આ લોકોના ચાના, ચાના અલગ અલગ.
હા, ચા તો કોક જ કે,
હા,
પછી ઓલી કોટી કોટી બનાવ.
પેલા ચા પીવે પછી આવડી એક વેચની બીડી બનાવેલી હોય, પછી હળગાવે, પછી ધોળા ગટો ગોટ કાઢ્યા કરે.
આપણે ક્યાંક આપણે પપ્પા નેસડી ગયા હતા, ત્યાં કેટલા બધા ઓલા બેઠા હતા કા ભાભલા.
એ ભાભલા બહુ પીવે એ બાજુ.
હા
એ લોકો જ્યાં છે ને એ શું છે બધા માલઢોર વાળા, બધા જાજા માલઢોર વાળા બધા, એટલે એ લોકોને બંધારણ વ્યસન બધું હોય, ચા બીડી ને એવું બધું બધાને બહુ હોય.
હા, બસ એવા જ માલઢોર વાળા જ. અને એ લોકોને ચાનું બંધારણ હોય જ. હા,
ખાવાના ટાઈમે મળે ન મળે કઈ એવું ન હોય, પણ ચા ને બીડી એને જોઈએ, ચા બીડી જોઈએ એ લોકોને, એની ઉપર આખું જીવન એની ઉપર આખું એવી રીતે હોય.
પણ ચા જોઈ એવું છે. હા, તો ચલો વિશાલનો નાસ્તો હાલશે અડધીક નહીં હાલે?
પૂરો.
પૂરું ને?
શું થયું, મજા નથી?
મજા નથી. મારી વસ્તુ લાવવા મોકલ્યા હતા, મારી વસ્તુ ક્યાં ગઈ?
હા રે, જો કેટલી બધી લાવ્યો, બધી ખાઈ જ જા.
એટલી બધું આટલું બધું મેં નથી મંગાવ્યું, સોરી.
બધું લાવ્યો છે.
હા, એ તો એવું છે કે મહેમાનો આવવાના છે એટલે મુખવાસ નથી, એટલે મુખવાસ કરવો જોઈએ.
મુખવાસ છે પણ ઘર પૂરતો છે નથી
ઘર પૂરતોય નથી કા મમ્મી?
મહેમાન નવા આવે એટલે મુખવાસ બનાવવા પડે ને, શિયાળામાં બનાવવાનું, મહેમાન આવે એટલે બનાવવાનું છે.
જાજુ જોઈએ ને ત્યારે એમ. તારી માટે આમળા લાવ્યો.
કારણ કે એમાં એવું થાય વિશાલ, હવારે ઉઠીને ત્યારની મને મજા નથી.
પણ તું કેટલો ખોરાક ખાય છે, તું મારથી વધી ગયું તારું, મારથી વધારે થઈ ગયું અત્યારે.
ખાવા જો રાત્રે મેં 2 આલુ પરોઠા ખાધા હતા, પછી હવારમાં ઉઠીને તો ઉઠીને નાઈને આવીને તો જ મને કે મજા નહોતી આવતી, નકરી વીટ જ આવ્યા કરતી હતી પેટમાં.
હા,
મેં તળેલું ખાધું ને એટલે
તે ખબર નહીં, તે પેટ સાફ થઈ જાય છે પણ કે મજા નથી આવતી મને.
રાતે તળેલું ખાધું ને એટલે થયું હોય છે.
આમ બરાબર ભાઈ ઓછામાં પૂરું ખજૂર વાળું દૂધ પીધું ને પપ્પા ઓલો ખમણ લાવ્યા હતા, એ એક બટકું ખાધું.
હવે બપોરે કઈ ન જમતી તો.
અત્યારે એમ જ લાગે છે મને કે એની કારણે થોડુંક ઊણું રહેવું સારું, એવું મોડું થાય ને.
મેં કીધું ભાઈ હું બનાવું છે ને શાક બનાવું, કે કઈ ઈચ્છા નથી. મેં કીધું તને ઈચ્છા નથી પણ અમારે તો ઈચ્છા થાય.
અત્યારે મેં કીધું કાંઈક આમ તડકે બેસતી હતી ક્યારની, હજી નીચે આવી.
તું તડકે બે બીજું હું. ઠીક ઠીક.
એટલે મેં કીધું તમે, પછી મેં તમને ફોન કર્યો, મેં મને કાંઈક આમળું લઈ આવજો ને તો હું આમળું ચગળું તો મને મજા આવે કાંક.
હા
એટલે આમ ક્યાંય મજા આવતી છે નહીં, તો એવું થઈ ગયું છે.
હા,
તો જો તલ ને
ચોકલેટ લાવ્યો હતો એક તારી માટે, પીપરમેન્ટ.
પીપરમેન્ટ તો નથી,
તળિયે વહી જવાય ને, એક જ હતી એટલે.
એક જ લાવ્યા.
પણ આ 4 રૂપિયાનું આવ્યું ને રૂપિયા નહીં આવ્યું, એટલે મેં તો એક તો બહુ બહુ પછી શરદી થઈ જાય ખબર છે ને.
5 રૂપિયા તો ખેંચશે
આમળા સારા તારે હોય એટલી ખાઈ જાય છે.
પાછા મને કેવું લે, મેં કીધું હું તો ઓલું ગોતું હતું ડબ્બુ, મેં કીધું લાવ્યું નહીં.
ડબ્બો થોડો હોય કે ચોકલેટ નો?
થોડી લેવાની હોય, આ નડે પછી તીખી હોય ને એ જે હારી અત્યારે તો પછી
હા હા,
हमारे हस्बैंड को बोला था कि लोचा वड़ रहा है तो कुछ लेके आओ, तो ये एक चॉकलेट
ખાટી હોય એટલે.
તે આમળાનું બહુ 4 વાર આમળાનું કીધું એટલે બે પડી ગઈ લાવ્યો, 4 રૂપિયાની લાવ્યો.
लेके। અરે વિશાલ વિશાલ, સાચી વાત છે.
ચોકલેટ નું તો એક વાર કીધું, એક જ ચોકલેટ લાવ્યો.
હા,
તો આજ હું જમવું છું બપોરે?
જી હોય હો.
જી હોય ને તો ચા દૂધ ને રોટલી.
તો બપોર ચા ન હોય પાયલ?
થોડું હોય,
ઈ કે જી જમવું હોય.
શાક કરી નાખો, ઓલું મોળાની ભાજી કરી નાખો, રોટલા કરી નાખો, મેથીની ભાજી કરી
મોળો ક્યાંય નથી.
મૂળા ક્યાંય નથી હો, સોરી.
નાખો, મેથીની ભાજી, પાલકની ભાજી ગમે એ કરી નાખો.
મારે હાટું પ્લેન વઘારેલા ભાત કરી નાખું, વટાણાને એવું પીડું જ ને તો.
ઠીક, ભાતથી કઈ નહીં થાય ને?
એમ નહીં, તું એકલી જ છો પ્લેન વઘારેલ ભાજી
પણ દર્દી દર્દી ને દર્દી પ્લેન વઘારેલા ભાત ને તમારે બધા હાટું શાક રોટલી.
પછી પુલાવ બનાવવા જોઈએ બધા હાટું, કઢી ને પુલાવ ને બધું.
કઠિન પુલાવ તો રાત્રે મજા આવે હો,
હા, એ બપોરે મજા આવે.
હમ.
બપોરે મજા આવે આમ તો. અત્યારે જો કંઈક બનાવશો હજી હું મમ્મી હવે 10:30 થયા ને, હવે ધીમે ધીમે રસોડામાં આદર કરીએ એટલે 11:30 રંધાઈ જાય.
હા
તો થોડુંક પેલા પાચક આમલા ખાઈ લે. હાલો બધા પાચક આમલા ખાવા.
હા, તું ખાઈ લે, તારી પૂરતા જ છે. ચાલો હું જાઉં ઓફિસે. ઓકે,
ફાઇનલી મસ્ત કોબી બટેકાનું શાક અને રોટલા,
ઘણા ટાઈમ પછી આજે આ શાક મળ્યું, બહુ મજા આવશે.
પાપડ.
મૂળો, પાપડ નથી, પાપડ પૂરા થઈ ગયા છે હવે હો.
પૂરા થઈ ગયા પાપડ? લે લે, ઠીક.
પાપડ.
રોટલા મમ્મીના હાથના લાગે છે.
પાપડ. તમને કેમ ખબર પડી ગઈ?
મહળેલા વધારે હોય ને એટલે વ્હાઈટ થયા છે, તારે બ્લેક થઈ પાછા.
એ મારે હવે વાઈટ થઈ જો.
હા,
એટલે જો અત્યારે મસ્ત જમવાનું. હવે મને ભૂખ લાગી, રસોડામાં આવતી હતી ને તો ઉંદરડા બોલતા હતા પેટમાંથી. મમ્મી કે તારા પેટમાં જ બોલે છે? મેં કીધું હા.
ભૂખ લાગે તો જ ખાજે, બહુ જાજુ ન ખાધે રાખતી પછી.
ના, એ થોડુંક જેટલું હાલે એટલું જ.
મુક્તિ નથી કાંઈ.
મુક્તિ દઈ ભાઈ વાત ઓલા હુળિયા ચડી ગઈ પપ્પા મને ને મારા પપ્પાને ભેળા ન મૂકે લે.
હા, એ હું
મમ્મી પપ્પાને ભેળા ન મૂકે, વિશાલ મને ભેળી ન મૂકે.
ઓલો હલવો તો એક દી ખાધો એ ખાધો ગરમ ગરમ, પછી હલવો તો દેખાણો નહીં.
ગરમ થોડો ખવાય, ટાઢો છે, મસ્તીનો છે, ફ્રીજમાં મૂકેલો.
હા, ઠંડો જ મજા આવે.
ક્યાં છે?
હા, ફ્રીજમાં રહ્યો
મને ક્યાં ખબર છે હું.
કાલે એકાદશી છે ને, કાલ ખાવાનું
એમ ને.
કાલ
છે.
હાલે હાલે.
ખાવું, કાલ તો મસ્ત મજા પડી જવાની છે. તો ફિલહાલ અત્યારે તમને ભાવતું બધું બનાવ્યું છે, મૂળો અને તાજું તાજું બધું અને રોટલે ગુણા ગુણા.
હા, મૂળા ખાવાની મજા આવશે આજે.
तो હાલો मस्त बेसी जाए बपोरा करवा।
હા, ચાલો ચાલો.
फाइनली अभी आए हैं किचन में, नींद वींद हमारी मस्त कंप्लीट हो गई है, सो गए थे। विशाल जगा के गए वापिस कि अभी उठो, अभी नींद अभी बस हो गई तुम्हारी। और सच्ची में इतना मतलब खबर नहीं, पता नहीं सपने कहाँ से शुरू हो जाते हैं, मेरे को याद नहीं रहता। मतलब इतने बड़े बड़े जानवर मेरे पास आ रहे थे, ऐसे हिंसक जानवर सभी, और मेरे हाथ में कोई बड़ा सा चाकू था। अगर मैं किसी को चाकू अड़ा दूँ तो मेरे को उससे बड़ा चाकू मिल जाता है। तो ऐसा सब कुछ सपने में मैं कितनी ज़्यादा खो गई थी मुझे भी नहीं पता। और चनिया चोली मेरे दिमाग में घूम रहे थे, पता नहीं इतना सब सोच, बिना सोचे ही सोती हूँ, फिर भी इतने ज़्यादा सपनों में चली जाती हूँ मैं। तो फिलहाल अभी लगी है भूख, क्योंकि जानते हैं सुबह से मेरे को पेट में कुछ ठीक नहीं लग रहा है, मतलब ऐसे आटी घुटी होती है पेट में अभी। तो अभी मस्त नाश्ता करेंगे, तो सबसे बनाएंगे अपने लिए थोड़ा चा दूध। और यहाँ पे मम्मी ने वेफर थोड़ी तल ली है, भगवान को धरी और थोड़ी लेके जाएंगे मंदिर, और कल एकादशी है। तो चलिए हम भी अपना नाश्ता करते हैं, थोड़ी बहुत वेफर तल लेते हैं, चाय नाश्ता करेंगे। Then after अपनी एक्सरसाइज है आने वाले बेबी के ब्रेन के लिए, वो अभी हम हर रोज़ प्रैक्टिस करने वाले हैं। तो वो क्या है वो आप सभी को आगे आगे। ફાઇનલી મસ્ત નાસ્તો વાસ્તો કરીને આપણે આવી ગયા છે. ગયો એટલે થોડીક મને મજા આવી ગઈ, કારણ કે જેટલું મારું પેટ ભરેલું એટલું મારું મગજ થોડોક વધારે કામ કરે. એટલે મસ્ત નાસ્તો થઈ ગયો, કારણ કે મમ્મીએ ભગવાન માટે વેફર થોડીક તળી હતી, તો એ પ્રસાદીની થોડીક મળી ગઈ અને બીજી થોડી મેં તળી નાખી, એટલે મસ્ત નાસ્તો થઈ ગયો મારો. અને અત્યારે આપણે જેમ એઝ પર the content બધાને ખબર છે કે brain gymming activity in pregnancy, જે જે લોકોને મારી જીતની એજની હશે એ બધાને ખબર હશે કે એ એક્ટિવિટી એકચ્યુઅલ બહુ જરૂરી છે. કે આમ આપણે ડ્રાયફ્રૂટ્સ ને એ બધું ખાતા હોય, બદામ છે, અખરોટ છે, પિસ્તા છે, એ બધું તો બેબીના બ્રેઇન માટે બહુ સારું એવું છે. પણ બ્રેઇન જીમિંગ એક્ટિવિટી આપણે કરીએ ને એનાથી પણ બાળકના બ્રેઇનનો બહુ વિકાસ થાય છે. એ એકચ્યુઅલ પ્રેક્ટિકલી આપણે કરીએ છીએ. આ બધું તો પોષણ આપણે એને આપતા જ હોઈએ છીએ, પણ બ્રેઇન જીમિંગ એક્ટિવિટી કરવાથી એને બહુ સારું એવું ડેવલપમેન્ટ મળે છે અને એ ડાયરેક્ટ માતા અને બાળકના શરીર સાથે, મતલબ એની સાથે આખું કનેક્ટેડ હોય છે. હવે કરવાથી બહુ બધા ફાયદાઓ છે, જેમ કે એ એક્ટિવિટી આપણે કરીએ ને, આપણે જ્યારે એ ક્લાસમાં જોઈન થતા હોઈએ ને, તો એમાં બધી એક્ટિવિટીઓ શીખવાડે કે ભાઈ સોય પોરવવી, એવી બધી રીતે. તો આપણે બી એક્ટિવિટી હમણાં કરશું થોડી, હમણાં હવે રોજ ચાલુ કરશું 10-15 મિનિટ, 10-15 મિનિટ, સવાર બપોર સાંજ એવી રીતે, જેના કારણે આપણું મનની જે એકાગ્રતા છે એ વધે, આપણું મન શાંત રહે, બાળકના મગજનો વિકાસ થાય અને મેઇન આપણને ઊંઘ સારી આવે, જે આપણું મૂડ સ્વિંગ્સ હોય છે એ ટળે, આપણું મન શાંત રહે. ત્યાર પછી જે આપણે ડિલિવરી સમયે જે પ્રસૂતિનો ડર હોય એ થોડો ઓછો થઈ જાય, એટલે જે બીપીની એની સમસ્યા હોય એ બધી થોડી નાબૂદ થઈ જાય. જેમ આપણું મન એકાગ્ર રહે, શાંત રહે, એ જ આપણા આવનારા બેબી માટે યુઝફુલ છે. એટલે આપણે એ રીતે પ્રેક્ટિસ કરીએ એટલે આપણું મન એમાં રચ્યું પચ્યું રહે ને આપણું જે આવનારું બેબી છે એ એનું જે બ્રેઇન છે એ પાવરફુલ બને. તો ચાલો અત્યારે હવે આપણે એ કરવાના છીએ. એની કઈ કઈ રીતની એક્ટિવિટીઝ હોય, જે પ્રેગ્નન્ટ લેડી હોય, તમારા ફેમિલીમાં હોય, એને પણ તમે લોકો કહેજો કે એ કરવી જરૂરી છે. એટલે આપણે જે ક્લાસ જોઈન કરતા હોય ને એમાં એક્ટિવિટી કરાવે, તો એક્ટિવિટી કઈ કઈ છે એ આપણે ધીમે ધીમે આગળ આગળ બ્લોગમાં બતાવું. મેં તમને લોકોને કીધું એ પ્રમાણે કે આપણે અત્યારે બેસી ગયા છીએ બ્રેઇન જીમિંગ એક્ટિવિટી માટે, જે આપણે હવે ડેઈલી ફોલો કરવાના છીએ. તો અમુક અમુક જે મેં ડ્રો કરી લીધા છે કે જેને આપણે બંને હાથથી આપણે પ્રેક્ટિસ કરવાની છે. બ્રેઇન જીમિંગ મીન્સ બંને હાથથી પ્રેક્ટિસ કરી અને તમારું મન એકાગ્ર થાય. તો અમુક અમુક મેં ડ્રો કરી લીધા છે આ રીતે 2-3 પેજીસ, અને આમાં બી ડ્રો કરેલું છે પણ મિની મિની ડ્રો કરેલું છે કે જે મારે નીચે રિપીટ કરવાનું છે, અને અહીંયા બી ડ્રો કરેલું છે. તો કઈ કઈ એક્ટિવિટીઝ છે એ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. ત્યાર પછી છે એ એક્ટિવિટી ખતમ થાય ત્યાર પછી આ રીતની એક્ટિવિટી છે કે જેમાં ત્યાર પછી થર્ડ એક્ટિવિટી છે આ રીતની.
ફોર્થ એક્ટિવિટી છે આ રીતની કે જેમાં બંને વસ્તુ આપણે ડ્રો કરવાની છે, એક તો લાઈન અને બીજું સર્કલ, પણ બંને એકી સાથે. ત્યાર પછી લાસ્ટ એક્ટિવિટી કે બંને સાઈડ આપણે બંને હાથથી ડ્રો કરતું રહેવાનું છે. ચાલો એ એક્ટિવિટી પણ આપણે કમ્પ્લીટ કરીએ.
પાયલ, શું કરો છો તું?
બોલો. બ્રેઇન જીમિંગ એક્ટિવિટી, બે હાથેથી પ્રેક્ટિસ કરવાની એટલે તમારું મન એકાગ્ર રહે.
એટલે? હમ.
એટલે જો આટલું મેં ડ્રો કર્યું છે, આ બે હાથે ટૂંકમાં આપણે કરતું રહેવાનું આવી રીતે આમ.
લે, ફાવે છે તને?
હા, મને તો બે હાથે મમ્મી લખતાય ફાવે છે.
શું વાત છે!
જો
લે, સારું કહેવાય.
પાયલ.
એકારે બે છે.
હા, એટલે આ એક્ટિવિટી છે ને આપણે રોજ કરવાની આવી, એટલે આપણું બાળકના મગજનો વિકાસ થાય.
હમ, સરસ લ્યો.
એટલે મમ્મી કે ક્યારની રૂમમાં શું કરે છે,
હા, મેં કીધું આવડે શું કરે છે?
તો આવી રીતે છે ને રોજ રોજ પ્રેક્ટિસ કરવાની. ટૂંકમાં આ બધું દોરીને રાખવાનું, પછી રોજ આમ બે હાથેથી આમ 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 કરવાનું.
હમ. બરાબર.
એટલે બે હાથે તમારી પ્રેક્ટિસ પડે અને તમારા બાળકના મગજનો વિકાસ થાય, આપણને નીંદર સારી આવે, મન એકાગ્ર રહે તમારું, પછી જે ઉપાધિ ચિંતાની બધું હોય ને એમાં તણાવ ઓછો થઈ જાય.
હમ. હમ.
એટલે વિશાલ મને કહેતા હતા, મેં હું ઓલું ક્લાસ જોઈન કરવાનું કહેતી હતી ને, મને કે તું ઓનલાઈન ક્લાસ જોઈન કરી કરીને શીખી કે આવું બધું ઘર બેઠા.
એ વાત બરાબર, ઘરે બેઠા. હમ.
તો જો થોડુંક બાકી છે એ મેં કીધું કરીએ ને રોજ 20-25 મિનિટ 20-25 મિનિટ આવું કરવાનું. એટલે આવનારું બાળક મમ્મી કે પાછું ન પડવું જોઈએ, મારી જેમ બધાયમાં ભણવા કરવામાં બધાયમાં પહેલો નંબર આવવો જોઈએ.
એ તો આવશે જ, તારે જેવું થાય એટલે આવશે જ.
અત્યારથી જ એને પ્રેક્ટિસ આપવાની છે આ રીતની, એટલે આવતા વેત જ લખતા શીખી જાય પહેલા તો.
એ વાત હાચી. આવતા હોય તો બે હાથ આમ બોલ પેન પકડી લે.
બે હાથેથી લખતા શીખી જાય એવું છે.
હા,
તો અત્યારે જો મસ્ત પ્રેક્ટિસ હાલે છે આપણી બ્રેઇન જીમિંગ એક્ટિવિટીની.
ઈ પ્રેક્ટિસ એ કરે, પછી ભગવાનને પ્રત્યે એને લાગણી થાય, ઈ પ્રેક્ટિસ એ કરવી પડે ને.
હા, એ પ્રેક્ટિસ એ તો રોજ રાત્રે સાંભળું છું. ઓલું જે શ્લોક છે, મમ્મીએ ગર્ભ ચાલીસા મને કીધી છે, પછી અમુક અમુક ગર્ભની કથાઓ છે એ હુતી વખતે રોજ સાંભળવાની.
હા હા હા, બસ. હા,
ઈ એટલે મને વિશાલ કે, એ કે તું સાંભળતી સાંભળતી હુઈ જાય ને, કે મને કોઈ રીતે નીંદર ન આવે. મેં કીધું મને એ આદત પડી ગઈ છે મમ્મી, હવે એ સાંભળું એટલે મને ઓટોમેટિક ઘેન ચડવા માંડે.
હમ. તે સારું, પણ એવું કઈ સાંભળી તો બાળક એ સાંભળે ને અંદર હોય, નકર તો પછી
બાળકે સાંભળે અને ઈ હોત હારવાર મમ્મી ઓલું ફરે, એટલે મમ્મી કહે કે ઈ સાંભળતું હશે કથા,
ફરકે જો નકર જો ઈ કઈ ન સાંભળો ને આ ખાલી લખ્યા કરો તો ઈ બાળક પછી આવીને લખવાનું જ કરે.
આવી લખવાનું કરે, ઓલું ભગવાનની ભક્તિમાં ધ્યાન દે એવું છે.
કઈ ભગવાનનું છે. હા, બે કરવું જરૂરી છે ને એમ.
નવીન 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 કાંઈ ન હોય, પછી રોજ ને રોજ પછી આગળ જાવ, નવીન ન હોય પછી.
કઈ નવીન છે રસોઈમાં? લે હાલે.
લે ઓલા દી પાઉંભાજી હતી, પછી કાલે શું હતું? આલુ પરોઠા હતા.
આજે મેથીની ભાજી લાગે છે.
હા, નવીન જ છે, નવીન જ છે.
પણ ભાજી તો છે જ, ખાલી મેથીની ભાજી છે. બાકી રોટલી એમ ને કે ભાખરી છે ગોળિયા?
એટલે પાછું મને પૂછે છે. હા, ભાખરી છે પોચી પોચી ફૂલેલી કરું ને મેં કીધું.
ઠીક. હા,
એકચ્યુઅલી ફૂલેલી નહોતી કરવી, પણ મારે કસ્ટમરનો કોલ ચાલુ હતો ને તો થોડુંક પાણી
સારું એ તો ફૂલેલી તો મસ્ત લાગે.
એટલે તમારે જે ખાય ને એ પોચી જ થઈ ગઈ.
તને ન ભાવે ફૂલેલી?
મને તો આમે ભાજી નો ભાવે,
તો હું ખાઈશ તું?
ભાજી ને ભાખરી
નગર મેં તો કઈ બીજું નથી ને એમ.
બીજું તો કઈ મળતું નથી. એટલે મેં નાસ્તો મેં હે ને વેફર, મમ્મીએ વેફર તળી હતી થોડી ભગવાન માટે.
તારી ઓલી ટોમેટો વેફર તો પછી આવી જ ને તળીને ખાવા હાટુ.
અરે ઈ મને આજે યાદ અપાવજો, કાલે એકાદશી છે, આજે આપણે તળવાની છે.
હા, આજ કાર લઈને જઈએ છીએ ને આપણે, તો પેલા જઈને જ એ મૂકી દેવી ફોર વ્હીલમાં.
હા, બસ ઈ કામ હાથે કામ પડતા મૂકીને પેલું કામ ઈ કરવાનું છે, કારણ કે નકર પછી વેત જ નથી આવતો.
હા,
અને now I am totally fine, મસ્ત થઈ ગયું, મને પેટમાં બધું હરખું થઈ ગયું અને કમ્પ્લીટલી.
એવું તો સારું લ્યો.
અને બસ જો અત્યારે ભાજી વઘાર લઈએ.
દુખાવો હેનો હતો એ કઈ ખબર પડી પછી?
ખબર પડી આ લેંગો
કેનો? ઠીક.
એટલે પેટમાં વીંટો આવે એટલે એ થોડીક, હા એ હવે તો ઢીલું જ બધા પહેરવાના છે.
તારે નાઇટ ડ્રેસ જ પહેરાય પણ ઢીલું હોય ને.
એટલે મેં કીધું અઠવાડિયા પહેલા મેં એ પહેર્યું હતું તો મને કંઈ થયું નહીં, પણ મેં કીધું પછી એના હિસાબે મને થતું હતું.
હમ. ઠીક, ઓકે ઓકે.
એટલે મેં વિશાલ મેં બ્રેઇન જીમિંગ એક્ટિવિટી બી કરી. ઈ તમે નહોતું મને ક્લાસનું કહેતા, હવે ડેઈલી 20-25 મિનિટ 20-25 મિનિટ એવી એક્ટિવિટી કરવાની, જેથી કરીને મારો આવનારો દિવસ ઈ તોય નીકળી જાય ટાઈમ.
હા હા. હા. ઓહો, શું વાત છે, ટાઈમ ક્યાંથી કાઢી તું એ? લે લે.
અને રાત્રે હું ઓલું બધું સાંભળું છું ગરુડ ચાલીસા ને બધું.
ઠીક, સરસ સરસ.
એટલે વિશાલ મને કહે કે તું હુઈ જાશો ઈ કે બધું સાંભળતી સાંભળતી, મને પછી કે નીંદર જ ન આવે.
હા, મને રાત્રે ઊંઘ ન આવે વહેલી.
તો એટલે મસ્ત બ્રેન એક્ટિવિટી કરી જ મેં, તમને બ્લોગમાં પછી બતાવીશ હું.
Okay okay.
Ready? તો અત્યારે તમે પહેલા તો કાર સાફ કરી લ્યો થોડી થોડી, અને ત્યાં હું મારી ભાજીની ભાખરી કરી નાખું. રેડી? પછી નીકળીએ.
ઓકે, સારું ચાલો.
અહીંયા બહુ જલ્દી આજે રાતનું વાળું બની ગયું છે. મસ્ત આપણી મેથીની ભાજી હે ને,
એક નંબરનો ભાજી. કાંઈ ઘટે નહીં.
અને પાપડ ને ભાખરી ને દૂધ, બધાની થાળી મસ્ત પીરસાઈ ગઈ છે. મારી થાળી તમે જોઈ શકો છો, કારણ કે હજી મેં હમણાં જ નાસ્તો કર્યો હતો તો મને લાગી નથી ભૂખ. એટલે ભાજી છે તઈ ભાઈ એણે બિચારાએ કાંઈ નથી ખાધું, મેં નાસ્તો કર્યો.
મારી દીકરી બે ખાધા તો છે ને ઘીરે બેઠા બેઠા. હમ.
એમાં એવું તો બહુ ભગવાનની વેફર તળી હતી થોડી, તો થોડીક ડીશમાં હતી, થોડીક મેં કરીને ચા દૂધ ને વેફર ખાધો નાસ્તો. એટલે નાસ્તો મેં 5:30 કેમ જ કર્યો હતો, ભૂખ નો લે ડોકું કાઢે ત્યાંથી. હમણાં આવું એમ.
તો ચાલો આવી જ જાઓ બધા મસ્ત જમવા. ફાઇનલી આપણા પાર્સલ પેકેજિંગ એ થઈ ગયા છે અને અહીંયા અમાર પોટકું પોટકું આમને હવાલે કરી દ્યો.
હા, કાલે 11 સાટું.
કાલ 11 છાટું.
એ તો જોશે.
મારે આમ જો ઘરમાં છે, પણ હું તળીને મારે ખાવાનો ટાઈમ નથી રહેતો.
ટાઈમ નથી રહેતો. એટલે મમ્મી એ વિશાલ ઓલું આપણને ભરી દીધું છે ને, આપણે ઓલેથી જબલું જબલું પર પાછું થઈ જવું છે.
કયું જબલું?
એ તમને આવડતું ન હોય તળતા.
તો એ મેં કીધું એ તળાવ તળાતું જ નથી, ઝીણી ઝીણી કડકડી રહી છે, એમને ભાવતી નથી.
ઠીક, ઓલો ઝીણી ઝીણી છે એ કડકડી રહીશ વધારે. હા, આખી હોય ને તો મજા આવે.
એટલે મેં કીધું આ લાવો.
હા, તો પણ ના લઈ જાઓ.
તો આ સ્પેશિયલ અમારે વિશાલને કાલે એકાદશી છે, એટલે આની વગર અમારે એકાદશીની ખબર પડતી નથી.
અધૂરી.
આપણે બધાય મહેમાનને ખવડાવીએ પછી આપણે ઘરે ખાવી પડે ને.
હા,
ઘરે ખાવી પડે ને, કારણ કે સાબુદાણા ટમેટાની મેઇન જે હતી એ જ અમારે કે દિવસની વાત હાલે છે. આ તો મમ્મીએ કીધું કે લેતી આવજો વેફરી, કે ભૂલતી નહીં. મેં કીધું ન ભૂલું.
મને છે ને બટેટાની જે પતિકા વાળી આવે ને એ નહોતી ભાવતી.
હા
એ સાબુદાણા આવે ને જે બટેટા સાબુદાણા, એ ભાવતી હતી.
હા હા હા, ઈ
પછી આ ખાધા પછી હવે એ નથી ભાવતી.
એ નથી ભાવતી.
નથી ભાવતી. ઈ મમ્મી બટેટાની વેફર એનો અડે.
હવે ખાલી આ જ ખાવ છું.
અમે કાલે કાસરોટ ભરીને તળે મારીને મારા સસરા હાટું ગોળ પતિકા, સાબુદાણા બટેકા અને સાબુદાણા ટમેટા, તો ઈ એમાંથી વીણી વીણીને સાબુદાણા ટમેટા જ ખાહે.
ગોળ પતેકા, હા. એ બધા એ જ કેતા હતા કે એટલે બધા વખાણ કરો તો કેવી થાય.
બહુ મસ્ત. અમારે વખાણ અમારે વિશાલને પૂછો. અને લાકાડોંગ હળદરે પાઈ દીધી છે, એટલે કાલ સવાર થઈ ગયા તાજા માજા ઉધરસ.
કાલે હવાર થાય તો મને ઉધરસ મટી જશે.
પી જાય હવે પાછું સુવા ટાઈમે પી લેજે થોડું.
હજી એકવાર પી લેવાનું હોય, એવી રીતે શીખવાડ્યું ને એ રીતે પાણીમાં અડધી ચમચી નાખીને હજી એકવાર 11 વાગે પી લેવાનું, એટલે સવારે ઉધરસમાં 90% ફેર પડી જાય.
સવારે કફી ઓગળી જાય, બધું બંધ થઈ જાય.
હા, તો એમ કરે.
અને હા, અને કાલે તે 2-3 ટાઈમ પી લેજે, એટલે 2 દીમાં જે એટલી ભારે ઉધરસ થઈ ગઈ ને એકદમ રાહત થઈ જાય.
રાત્રે વધારે ગણ કરે.
અરે દવા લઈ આવી ને એમાં તો વધી ગઈ મને.
ઈ આ દવાથી મેં નહોતું કીધું મુંડાઈ જઈશ વિશાલ,
દવા બેસાડી દે,
હા, જો દવા હજી જો પડી
તો બધું બે જણ પછી પાછું ઉખડે.
બેહી જાય બધું એમને પાછું ઉખડે.
અને પાછું ઉખડ્યું.
અરે મમ્મી શોપિંગ કરી એવા છે, મમ્મી ડ્રેસની એ તો બતાવો અમને.
એ તો હું પાછું સિલાઈમાં દઈ આવી.
લ્યો, મેં કીધું મમ્મીએ ડ્રેસ મંગાવ્યો છે બહુ મસ્ત.
એટલે
હા, તે હું આજે જ દઈ આવી સિલાઈમાં.
લ્યો
અને સાડી બે મુંબઈથી લીધી, એના બ્લાઉઝ સીવા નાખ્યા આવી.
ઠીક, અમારું અર્જન્ટ જ એટલી ઉતાવળ. હજી ચણિયા ચોળી સીવવા નાખવાના છે, કાલ જો એવું લાગશે ને તો હું આવીશ, તો આપણે જાવું બે
હા, ઈ વેલા હારે આવે ને તો આપણે જવું પડે ત્યાં, આઘું છે થોડુંક.
ત્યાં રૂબરૂ જવું પડે, કારણ કે એ મારી પસંદના બનાવરાવાને આપણે નવરાત્રીમાં વિશાલ એક દી તો ઉપાધિ નહીં.
તારે પહેરવા થાય ને.
તો એટલે મેં કીધું મમ્મી સીવડાવે એની કરતા હું જે પેટર્ન નાખીને સીવડાવું ને તો આપણે હાલે ઇન ફ્યુચર.
પછી તારી શોપિંગ નું શું થયું તો કેમ મને તારી પૂરી થઈ કે બાકી છે?
મારી શોપિંગ નહીં, મારી મમ્મી બધી પૂરી હો.
એવું છે, બહુ ઝડપ.
હો હવે વિશાલની બાકી છે. હવે તમે કાકાને કપડાં લઈ દેવાના છે જમાઈ નહીં કાકા, હવે તમે મોર થાવ તો હવે.
એ કાકા લઈ આવી.
કે કોલેજમાં જાય, મારે નથી જવું.
નહીં નહીં, એ હરી રોડે ઘણી મસ્ત મસ્ત દુકાનો છે, ત્યાં એને લઈ જવાના છે મસ્ત.
કોલેજમાં જઈએ આપણે.
તમ તારે તમે જે આ
મને ખાલી છે ને તમે પૈસા આપી દેજો, હું મુંબઈ જઈને સુરત પહેરે પેન્ટલોન્સમાં લઈ આવે. મને ગમે.
તમને ગમે ને એવા લઈ આવજો
હા
હા તો એમ કરશું, તો આપણને ગમે એવા લઈ આવશું.
હા, વિડીયોમાં બોલે,
અને પૈસા હું આપી દઈશ.
પૈસા આપી દે. રેડી?
વિડીયો રેકોર્ડિંગ થઈ ગયો છે.
અરે રે, ચાલો થોડીક વાર બેસીએ. પાર્સલ મસ્ત પેકેજિંગ થઈ ગયા છે, નવ નવ જ વાગ્યા છે હજી તો પછી થોડી વારીને.
હા. હમ.